નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવાએ કેન્દ્રીય મંત્રીની આગેવાનીમાં ભાજપ કાર્યાલય પાસે જંગી જાહેરસભા સંબોધી ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવાએ ઉમેદવારી ભરતા પહેલા જાગનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારે પૂજા અર્ચના કરી હતી અને ભગવાનને જીત માટે પ્રાર્થના કરી હતી. જે બાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાની ઉપસ્થિતિમાં ફોર્મ ભરતા પહેલા એક જાહેર સભા સંબોધી હતી અને ત્યારબાદ કાર્યકર્તાઓ સાથે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી નીકળી અને જિલ્લા સેવા સદન ખાતે રેલી સ્વરૂપે ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા.
देखिए, आज छोटा उदयपुर में हमारे प्रत्याशी जसू भाई राठवा जी ने नामांकन दाखिल किया है। पूरे उत्साह के साथ पूरे संसदीय क्षेत्र के कार्यकर्ताओं की उपस्थिति में आज भारतीय जनता पार्टी के प्रत्याशी के रूप में नामांकन भरते हुए मुझे पूरा विश्वास है कि पूर्ण बहुमत से केंद्र में पुनः भारतीय जनता पार्टी की सरकार बनेगी और छोटा उदयपुर के जनता यहाँ से जसू भाई राठवा को जिता करके भेजेंगे।
રેલીમાં આદિવાસીઓ ઢોલ નગારા સાથે વિજય સરઘસ હોય તે રીતે ઉમટી પડ્યા હતા અને ભારે નાચગાન કર્યું હતું અને લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવાને ખભા પર ઉચકીને નાચગાન કરાવ્યું હતું. જશુ રાઠવાએ વિજય મુહૂર્તમાં જ નામકરણ નોંધાવ્યું હતું.
આજે છોટાઉદેપુર લોકસભાનું ઉમેદવારી પત્ર ભરવામાં સૌ આદરણીય મારા વડીલો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મારા સમગ્ર લોકસભા મત વિસ્તારના કાર્યકર્તાઓની હાજરીમાં ફોર્મ ભરાયું છે. ત્યારે અમે 5 લાખ કરતાં વધારે લીડથી આ લોકસભાનું કમળ નરેન્દ્રભાઈના ચરણોમાં આપીશું.
જ્યારે ફોર્મ ભરતી વખતે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા તેમજ ક્લસ્ટર પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, જિલ્લા પ્રભારી રમેશ ઉકાણી, માજી સાંસદ ગીતાબેન રાઠવા, નારાયણ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ધારાસભ્યો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ વિશાળ કાર્યકરોની ફોજ સાથે છોટાઉદેપુરના ઉમેદવાર શ્રી જસુભાઈ રાઠવાનું ફોર્મ ભરવા માટે સૌ જઈ રહ્યા છીએ, જેમાં સાથે જિલ્લાના અને પ્રદેશમાંથી આવેલા અને ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી એવા મુંડાજી, પ્રદીપસિંહ જાડેજાજી, ક્લસ્ટર પ્રભારી સાથે સૌ ધારાસભ્યો, લોકસભાના ધારાસભ્યો અને કાર્યકરો જોડાયા છે. અને આજે બહુ ખૂબ ઉત્સાહથી દરેક લોકો આ છોટાઉદેપુર લોકસભાની જનતા એક સાથે જોડાઈને જસુભાઈને જીતાડવા માટેનું આહવાન.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.